સાબરદાણમાં ભાવ વધારાની વાત છે, કેટલા ભાવ વધારામાં, કયા કિલોમાં, કેટલી બેગમાં અને કઈ ક્વોલિટી?
આપ સૌ જાણો છો એમ સાબર ડેરી આજે અમૂલની એક ત્રીજા નંબરની ડેરી છે અને એની અંદર સાબર ડેરીની સાથે આજે સાડા ત્રણ લાખ દૂધ ઉત્પાદકો અમારા જોડાયેલા છે અને સાડા ત્રણ લાખ દૂધ ઉત્પાદકો જે છે એમનો જીવન નિર્વાહ આજે દૂધના ધંધા ઉપર ચાલતો હોય છે. એટલે સાબર ડેરીનું મેનેજમેન્ટ અને અમારા ચેરમેનશ્રી વારંવાર દૂધ ઉત્પાદકોના ખર્ચ, ઉત્પાદન ખર્ચ વિશે વારંવાર વિચારતા હોય છે. એટલે આજે એક નિયામક મંડળે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે કે દૂધ ઉત્પાદકોના ખર્ચમાં ઘટાડો થાય એ હેતુથી સાબરદાણના ભાવમાં પચાસ રૂપિયાનો, આજે પાંસઠ કિલોની જે અમારી બોરી જાય છે એની અંદર પચાસ રૂપિયાનો ઘટાડો કરીએ છીએ. આ પચાસ રૂપિયાનો ઘટાડો કરવાથી પ્રતિદિન સાડા સાતથી આઠ લાખ રૂપિયાનો દૂધ ઉત્પાદકોને ફાયદો થશે અને મહિને ગણીએ તો મહિને લગભગ અઢી કરોડ જેટલા રૂપિયા દૂધ ઉત્પાદકોના ભાગે નફો જશે વધારાનો. તો આજે આજે સરકારશ્રીની એક નીતિ છે કે જે રો મટીરિયલ જે હોય છે સાબરદાન સાબરદાનની અંદર વપરાતું હોય છે એના નિકાસ ઉપર એક પ્રતિબંધ લગાવેલો છે, જેમાં મેઇન ઘટક જે સા પશુ આહારમાં હોય છે ડીઓઆરબી હોય છે અને ડીઓઆરબીનું ઘણા સમયથી પ્રતિબંધ લગાવેલો છે, એટલે એના ભાવ થોડા અત્યારે હાલ કંટ્રોલમાં ચાલી રહ્યા છે. એટલે નિયામક મંડળે એવો નિર્ણય લીધો છે કે આપણે આ સીધો આનો ફાયદો આપણે દૂધ ઉત્પાદકોને આપીએ, તો આજે આવતીકાલથી અમે પચાસ રૂપિયાનો ઘટાડો કરવા જઈ રહ્યા છીએ.
જૂનો ભાવ કેટલો હતો, નવો ભાવ કેટલા મળ્યો?
જૂનો ભાવ અમારો જે બોરીનો તે સોળસો રૂપિયા હતો, હવે એમાંથી પચાસ રૂપિયા ઘટી અને પંદરસો પચાસ થશે.
હા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર ડેરીના નિયામક મંડળે ત્રણ લાખ પશુપાલકો માટે જે પશુ આહાર દાન બનાવી સભાસદોને પૌષ્ટિક આહાર તરીકે આપવામાં આવતો હતો, એ સાબરદાનની અંદર બોરીએ પચાસ રૂપિયા સાબર ડેરીના નિયામક મંડળે ઓછા લેવા માટે નિર્ણય કર્યો છે. અને આનાથી પર ડે આઠ લાખ રૂપિયાનો સભાસદનો ફાયદો થશે. મંથલી અઢી લાખ રૂપિયા, અઢી કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે અને વાર્ષિક ત્રીસ કરોડ રૂપિયા જેટલો માતબર રકમ પશુપાલકોના ફાયદા રૂપે થશે. આ ધંધાને વધારે વ્યવસાય તરીકે અમલ કરવું અને ખેડૂતોને પોસાય એ દિશામાં નિયામક મંડળે નિર્ણય કરી પશુપાલકોના હિત માટે આ પચાસ રૂપિયા બોરીએ ઘટાડવાનો બોર્ડે નિર્ણય કર્યો છે.
પશુ આહારની બેગ કેટલા કિલોની હોય?
પસઠ કિલો જે છે એમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે એ વસ્તુ જે છે રૂટીન છે, આપણે જે બોરીએ ભાવ લે તેમાં પચાસ રૂપિયા ઘટાડીએ છીએ.
અ, સાબર ડેરી પાસે અત્યારે હાલ પાવડરનો સ્ટોક કેટલો અત્યારે અ, જે આ ચાલી રહ્યું છે એ પ્રમાણે પાવડરનું ઉત્પાદન કેટલું?
દૂધના જથ્થા પ્રમાણે દર વર્ષે વધઘટ પાવડરના સ્ટોકની થતી હોય છે. આ વર્ષે એવરેજ અમારે કને સોળ સત્તર હજાર મેટ્રિક ટન જેટલો પાવડર સાબર સાબર ડેરીના સ્ટોકમાં બોલે છે અને દિન પ્રતિદિન જે સરકારના રૂલ્સ પ્રમાણે, ફેડરેશનની પોલિસી પ્રમાણે, દૂધના જથ્થા પ્રમાણે પાવડર બનાવવામાં આવતો હોય છે.